યુવાનો સાથે એના ભવિષ્ય સાથે એ ચેડા કરવામાં આવી રહ્યા છે વર્તમાનમાં એક એવો કિસ્સો ફરી એક વખત સામે આવ્યો છે કે સરકારની જે યોજના ચાલે છે મૂર્ખ બનાવો યોજના એ અંતર્ગત એક નકલી ભરતી કૌભાંડ અમારી સામે આવ્યું છે જી હા તમે બરોબર સાંભળ્યું નકલી ભરતી કૌભાંડ કેમ કે આ જે ભરતી છે એ ભરતી કોઈ મંજૂરી જ લેવામાં નહોતી આવી અને જેમાં જાહેરાત બહાર પાડી દેવામાં આવી ઉમેદવારો ઉમેદવારી નોંધાવી દીધી પ્રિલિમિનરી પરીક્ષા લેવાઈ ગઈ મુખ્ય પરીક્ષા લેવાઈ ગઈ અને ત્યારબાદ ડોક્યુમેન્ટ થઈ જે ઉમેદવારોના નામ એના ત્યારબાદ એ લોકોના મેડિકલ વેરીફિકેશન એ પણ કરી નાખવામાં આવ્યું પછી એ લોકોને એના પ્રાયોરિટી પ્રમાણે એલોટમેન્ટ પણ કરવામાં આવ્યા અને જયારે નિમણૂક પત્ર લેવાની વાત આવી ત્યારે એવું કહેવામાં આવ્યું કે આ ભરતીની તો મંજૂરી જ લેવામાં નથી આવી અને આ ભરતી છે ઉર્જા વિભાગ અંતર્ગત જે કંપની આવે છે જેટકો એ જેટકોની ની અંદર પીએ વન એટલે કે પ્લાન્ટ એટેન્ડન્ટની જે ભરતી હતી એ ભરતી આજથી એક વર્ષ પહેલા છ ત્રણ બે ના રોજ જાહેર કરવામાં આવેલી જેની પ્રિલિમિનરી પરીક્ષા ત્રેવીસ સાત બે હજાર ચોવીસ ના રોજ લેવામાં આવેલી જેની મુખ્ય પરીક્ષા બાવીસ નવ બે હજાર ચોવીસ ના રોજ લેવામાં આવેલી ડોક્યુમેન્ટ વેરીફિકેશન ઓગણીસ વીસ અગિયારમા મહિનામાં દરમિયાન કરવામાં આવેલું ત્યારબાદ જે મેડિકલ વેરીફિકેશન છે એ દસ બાર બે ના રોજ કરવામાં આવેલું અને જે સર્કલ ચોઇસ ફિલિંગ જેને કહેવાય એ સર્કલી પણ ચોઇસ ફિલિંગ એ પચીસ એક બે હજાર પચીસના રોજ આની ટાઈમ લાઇન છે આ ટાઈમ લાઈન પ્રમાણે આખે આખી ભરતીની સંપૂર્ણ પ્રક્રિયા એ ટુ ઝેડ સંપૂર્ણ પ્રક્રિયા પૂરી કરી નાખી અને જ્યારે વિભાગને આના નિમણૂક પત્ર દેવા માટે વાત કરવામાં આવી ત્યારે વિભાગે એવું કીધું કે ભાઈ અમારી પાસે તો મંજૂરી જ નથી અમારી પેલા પૂર્વ મંજૂરી લેવી પડે એટલે જે કોએ આમાં ઈપીડી જે કહેવાય એટલે કે ગુજરાત સરકારનો ઉર્જા અને પેટ્રોલ વિભાગ જેમાં ગુજરાત સરકારની મંજૂરી લેવી પડે એમાં કોઈ જ પ્રકારની મંજૂરી એ લેવામાં નહોતી આવી એ સમયના જનરલ ઇન્ચાર્જ જે એચઆર છે એચઆર હતા જેટી રાય એના સમયમાં આ ભરતી બહાર પાડવામાં આવી હતી અને આ જે ભરતી છે એ ભરતીમાં કોઈ જ પ્રકારનું સ્ટાફનું જે સેટઅપ કહેવાય એટલે કે બેસવા માટેની જે વ્યવસ્થા જેટકોની અંદર હોવી જોઈએ એવી કોઈ જ વ્યવસ્થા એ સ્ટાફ સેટઅપમાં નહોતી ત્યારબાદ આના માટે મહેકમ રોસ્ટર આ બધી જ પ્રોસેસ એ ફોલો કરવાની હોય છે અને જ્યારે નોટિફિકેશન બહાર પાડવાનું હોય છે ત્યારે અનામત વ્યવસ્થાને પણ ધ્યાનમાં લેવાની હોય છે બંધારણીય અને કાયદાકીય રીતે જે અનામત મળેલી છે આમાં અનામત વ્યવસ્થાનું પણ વાયોલેશન થયેલું છે નથી મહેકમ મંજૂર કરેલું નથી રોસ્ટર મંજૂર કરેલું કે નથી સ્ટાફ સેટઅપ જે બેસવા માટેની વ્યવસ્થા કારણ કે આ લોકોની ભરતી કરી લે તો કઈ જગ્યાએ બેસાડ એની કોઈ જ વ્યવસ્થા નહોતી જે નિયમો આમાં અધિકારીઓ દ્વારા જે ધરવામાં આવી રહ્યા છે એ છે જીએસઓ પંદર જીએસઓ તેર આ પ્રકારના નિયમો ધરવામાં આવી રહ્યા છે જેની અંદર સ્પષ્ટ રીતે અમારી પાસે એના ઓફિસિયલ પુરાવા છે તમે જોઈ શકો છો કે અંદર કોઈ પણ જગ્યાએ એનું સ્ટાફ સેટઅપ નથી એની જગ્યાએ જે પીઓ વન જેને પ્લાન ઓપરેટર કહેવાય એ પ્લાન ઓપરેટર નું સ્ટાફ સેટઅપ છે હવે પ્લાન ઓપરેટર ની જગ્યા પ્લાન એટેન્ડન્ટ ની ભરતી કરી નાખી અને હવે એવું કે છે કે અમે એને ટ્રાન્સફર કરવાના હતા હવે જો એને ટ્રાન્સફર કરવાના હતા તો પણ એને સરકારની મંજૂરી લેવી જરૂરી હતી મંજૂરી માટેનો એક પણ કાગળ ગુજરાત સરકારમાં ઈપીડી વિભાગમાં લખવામાં કે એની મંજૂરી મેળવવા માટે નથી કરવામાં આવ્યો એટલે મંજૂરી નથી મળી અને મંજૂરી ન મળી અને જ્યારે આ ઉમેદવારો હતા એ ઉમેદવારો અવારનવાર ઉઘરાણી કરવા જતા હતા કે સાહેબ અમને નિમણૂક કાપો અમને નિમણૂક આપો ત્યારે અને જે અધિકારીઓ હતા એ સમયના જનરલ ઇન્ચાર્જ જેટી રાય અને એની સિવાયના અન્ય અધિકારીઓ એને જાણી જોઈને ઉમેદવારોને કોર્ટમાં મોકલા અને ઉમેદવારોના પૈસા ઉમેદવારોના નાણાં ઉમેદવારોનો સમય એ બધું જ વ્યય થાય પરંતુ આની પાછળ એક સુનિયોજિત કાવતરું છુપાયેલું હતું અને આમાં

આ વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે છેડા થયા છે અને આ જે ભરતી હતી એમાં દસ જેટલા ઉમેદવારોએ ઉમેદવારી કરેલી હતી એકસો જેટલી પોસ્ટ હતી અને એકસો જેટલી પોસ્ટમાં ઉમેદવારોનું જે લિસ્ટ યાદી બહાર પડતી હતી એમાંથી ચારસો જેટલા ઉમેદવારોની એ યાદી બહાર પાડવામાં આવી હતી અને કહી શકાય વેટિંગમાંથી પણ ઓપરેટ કરવા ન હતા તો આ યુનિયન જે એજી વિકાસ છે એની સાથે જે અધિકારીઓ છે જે રાય જેવા કે બીજા અન્ય અધિકારીઓ એના મિલીભગતથી આ ભરતીનું કોગાંડ એ રચવામાં આવ્યું આ નકલી ભરતી ઊભી કરવામાં આવી અને નકલી ભરતીના માધ્યમથી પોતાના વાક્તા વળતા મળતિયાને પૈસાના સેટિંગથી લગાડી દેવાનું કોઈ કાવતરું હોય એ પ્રકારે આ ભરતી ઊભી કરવામાં આવી હતી ઉમેદવારો પાસેથી મળતી માહિતી પ્રમાણે આમાં ઉમેદવારો દિત એ વેટિંગ માંથી ઓપરેટ કરવા માટે પાંચ પાંચ લાખ સુધી ના ઉઘરાણા કરવામાં આવ્યા હોય ત્યાં સુધીની અમને માહિતી મળી છે એટલે ભૂતકાળ ની પણ આ યુનિયન અને એની સાથે જે અધિકારીઓ જે છે વર્તમાન એ વર્તમાન અધિકારીઓ બંને ભેગા થઈ વેટિંગ યાદી ઓપરેટ કરી અને પોતાના લાગતા જ નોકરી આપી છે કારણ કે આમાં જ્યારે મેરિટ યાદી બહાર પડે છે ત્યારે કોઈના નામ જાહેર કરવા નથી આવતા ફક્ત બેઠક ક્રમાંક નંબર જાહેર કરવામાં આવે છે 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 કેટલા કઈ રીતે એ લોકો જોઈ શકે પણ જાહેરમાં બધા જ જોઈ શકે એવું કોઈ પ્રાવધાન નથી એટલે સુનિયોજિત રીતે કાવતરના ભાગરૂપે પોતાના લાગતા વળગતા મળતિયાને સેક કરવા માટે આ ભરતીના તરકટ અને આ ભરતીના નાટક રચવામાં આવે છે આમાં પણ કોઈની ભરતી એટલે કે પીઓની જે પોસ્ટ હતી આ જેટકો અંદર એને ટ્રાન્સફર કરવા માટે પીએ વન ની પોસ્ટ જો કરવી હોય તો એના માટે પણ મંજૂરી લેવી જરૂરી હોય છે યુનિયન ને સાથે લેવા જરૂરી હોય છે આવી કોઈ જ પ્રોસેસ એ આમાં કરવામાં આવી નથી અને અંતે આ વિદ્યાર્થીઓ રજડી પડ્યા છે દોઢ વર્ષ સુધી આ વિદ્યાર્થીના ભવિષ્ય સાથે મજાક કરવામાં આવી છે તો આના માટે જવાબદાર કોણ અમે પ્રશ્ન પૂછીએ છીએ એની સાથે સાથે અમે આ માધ્યમથી મીડિયાના માધ્યમથી સરકારશ્રીને માંગણી કરીએ છીએ કનુભાઈ દેસાઈને કહીએ છીએ ભૂપેન્દ્રભાઈ પટેલને કહીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ ભરતીમાં જેને પણ આ નાટક રચ્યું છે એવા અધિકારીઓ ઉપર સસ્પેન્ડ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે કે આની અંદર જે ઇન્ચાર્જ જનરલ મેનેજર એચઆર હતા એનાથી જ આ ભરતી કરવામાં આવી છે પેલા સસ્પેન્ડ કરી અને કાયદેસર ની કાર્યવાહી કરવામાં આવે અને સજાત્મક અને દંડાત્મક પગલા લેવામાં આવે કારણ કે આ ઉમેદવારો સાથે છેતરપિંડી કરવામાં આવી છે દોઢ વર્ષ આ ઉમેદવારો બગાડવામાં આવ્યું છે અને જ્યારે નિમણૂક આપવાની વાત આવી ત્યારે આ ઉમેદવારોને કહી દેવામાં આવ્યું છે કે તમને નિમણૂક નહીં મળે આ ભરતી રદ કરી નાખવામાં આવી છે તો આના માટે જવાબદાર કોણ શા માટે ભાઈ ઉમેદવારો હરેક વખતે પાડા ના વખતે પખાલી ડામ હરેક વખતે કરેક કોક અને ભોગવે કોક શા માટે આ અધિકારીઓની ભૂલ હતી અધિકારીઓની આવડત હતી અને આ ઉમેદવારો ભોગવી રહ્યા છે ત્યાં સુધી ઉમેદવારો ભોગવશે આ ઉમેદવારોનો કોઈ વાક નહોતો ઉમેદવારોએ જયારે ભરતી બહાર પડી ત્યારે ફોર્મ ભર્યા હતા ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી જે ક્રાઇટેરિયા ક્રાઇટેરિયા પ્રમાણે ભરતીઓ પાસ કરી હતી પ્રિલિમ આપી હતી મુખ્ય પરીક્ષા આપી હતી અને ત્યારબાદ મેરિટ યાદીમાં પસંદ થયા હતા આ અધિકારીઓ મંજૂરી નથી લીધી એ અધિકારીઓની મંજૂરી ના લેવાને કારણે આ ઉમેદવારો સાથે અન્ય છે અમે સરકાર શ્રીને અપીલ કરીએ છીએ કે આની જગ્યા એટલે કે પ્લાન્ડ એટેન્ડન્ટ ની જગ્યા એ જીસેક માં આવે છે જીસેક ની અંદર મેકમ છે જેને આપણે એનર્જી ટ્રાન્સમિશન કહીએ એની અંદર મેકમ છે જો એની અંદર મેકમ હોય તો એમાં વિદ્યાર્થીઓને ટ્રાન્સફર કરો અથવા તો આ જે વિદ્યાર્થીઓ છે એના માટે તાત્કાલિક આ પોસ્ટ નું નિર્માણ કરી અને વિદ્યાર્થીઓ નિમણૂક આપવામાં આવે એવી અમારી માંગણી છે